ઝાડેશ્વર ગ્રામ પંચાયત અને તંત્રના પાપે સ્વામિનારાયણ મંદિર પાછળનો અધૂરો છોડેલો રસ્તો પાંચસો પરિવાર માટે દોજક બની ગયો છે. ઝાડેશ્વરથી નર્મદા ચોકડી તરફ શ્રીજી સદન સોસાયટી વાળો માર્ગ વચ્ચેથી ખોદી અધૂરો છોડી દેવાયો હતો. ચોમાસામાં ખોદી નાખેલો આ માર્ગ જાણે હાલ ખાડ સમાન બની ગયો છે. આ માર્ગ પરથી લોકોનું ઘરની બહાર પણ નીકળવું મુશ્કેલ બન્યું છે. બાળકો, મહિલાઓ અને વૃદ્ધોની હાલત તો અત્યંત કફોડી બની છે. માર્ગ પર ચાલવા માટે પણ જગ્યા જ ન હોય વાહન ચાલકોએ તેમના વાહન સોસાયટીની બહાર મૂકવાનો વારો આવ્યો છે, જેને લઈ વાહનોને નુકસાન અને ટ્રાફિક જામ પણ સર્જાઈ રહ્યો છે. ઝાડેશ્વરની નર્મદા ચોકડી તરફ નીકળતા દોઢ કિલોમીટર લાંબા રસ્તાની દુર્દશાને લઈ પાંચસો પરિવારની ઘરમાંથી અવરજવર પણ પાબંદી લાગી હોય તેવી સ્થિતિ સર્જાય છે. ખદબદતી ગંદકી, ગમે ત્યારે રોગચાળો ફાટી નીકળવાનો ભય પણ સ્થાનિકોમાં સેવાઈ રહ્યો છે. વહેલી તકે રસ્તો બનાવવા સ્થાનિકોએ રોષ સાથે બળાપો ઠાલવ્યો છે.
પણ આગળ કોઈ પ્રોગ્રેસ નથી, એના કારણે જવા આવવામાં રહીશોને બહુ તકલીફ પડે છે. તો અમે લોકો રિક્વેસ્ટ કરવા માંગીએ છીએ કે જેમ બને એમ આ કામ જલ્દી પૂરું થાય, કારણ કે વાહનની આવર જવરમાં તકલીફ ના પડે. લોકો એક્ટિવા લઈને અહીંયાથી સાઈડમાંથી જાય છે, જીવના જોખમે જાય છે. કાલે જ એક ઇન્સિડન્ટ એવો થઈ ગયો કે બાજુની સોસાયટીમાં એક ઇન્સિડન્ટ બન્યો કે આ રીતે જ ક્રોસ કરતી વખતે એ પડી ગયા અને મેડિકલ ઇમરજન્સી આવી, એમને સળિયો મૂકવો પડ્યો, એટલું મેજર ઇન્જરી આવી છે. આવા સ્થિતિમાં ઉચકીને લઈ જવું પડ્યું, જ્યારે સ્ટ્રેચર કે એમ્બ્યુલન્સ કશું આવે એવી સુવિધા નથી રહી. તો અમે લોકો સોસાયટીના બધા અત્યારે એકત્ર થયા છે અને એ હાઇલાઇટ કરવા માંગીએ છીએ કે આ કામ જલ્દી જલ્દ ચાલુ કરો, કારણ કે અમને એવી ઇન્ફોર્મેશન મળી છે કોન્ટ્રાક્ટર થકી કે આ કામ થતા એટલીસ્ટ હજુ બીજા ચાર મહિના થઈ જશે. એ સિચ્યુએશનમાં છોકરાઓને સ્કૂલે આવવા જવાની તકલીફ પડે છે. ગાર્બેજ ને કચરો જે સોસાયટીનો ભેગો થાય છે એ અમે બહાર નથી લઈ જઈ શકતા. બંધ થઈ ગઈ છે આપણે અહીંયા.
ટોટલ મુવમેન્ટ બંધ થઈ ગઈ છે. પાંચ સોસાયટીને બાનમાં લેવામાં આવી છે અને કોન્ટ્રાક્ટરને અવારનવાર કહેવામાં આવ્યું અને સચેત કરવામાં આવ્યા હતા કે ભાઈ, વરસાદના ભાગરૂપે તમે કટિંગમાં ધ્યાન રાખજો અને કામમાં થોડી શાંતિ વર્તજો, તો પણ એને કામ કર્યું એની પોતાની મરજી મુજબ. અને એ અત્યારે એવું કહે છે કે તમે અમને ધમકી ભરેલા શબ્દમાં વાત કરો છો. આ કોન્ટ્રાક્ટરની લાયબિલિટી છે, એની જિમ્મેદારી છે, એને આ વસ્તુ સમજવી જોઈએ કે કેવી રીતે આગળ કામ કરવું. અમે શ્રીજી સદન સોસાયટીની અંદર રહીએ છીએ, જ્યાં બસો ને વીસ મકાન, બસો ને વીસ ફેમિલી રહે છે. એક જ સોસાયટીની અંદર બસો વીસ ફેમિલીને નજરકેદ કરવામાં આવ્યા એવું અમને લાગે છે. આજુબાજુની બીજી ચાર પાંચ સોસાયટીઓ છે, એની અંદર કોઈ પણ એટલો બધો ઇસ્યુ છે. હમણાં બે દિવસ પહેલા પરમ કાલ કાલને પરમ દિવસની દિવસમાં એક ભાઈ આ જગ્યા ઉપર પડી ગયા અને એને ફ્રેક્ચર થયેલું છે. એની ઇમરજન્સી માટે કોઈ વસ્તુ કાંઈ કરી શકાયું નહીં, બધા લાચાર હતા અને આવા વરસાદની અંદર અને એને લઈ અને રેસ્ક્યુ કર્યા રોડ સુધી, ત્યારે એ હોસ્પિટલ ઉપર પહોંચી શક્યા છે. આવી સિચ્યુએશન છે અત્યારે.